નાના ખેલૈયાઓ અને ગરબા રસિકો માટે સૌથી મહત્વના અને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નિયમોના પાલનની સાથે મોડે સુધી રમી શકાશે ગરબા. લાઉડ સ્પીકર બંધ કરી અને મોડે સુધી ગરબા રમી શકાશે. કાયદાની મર્યાદામાં રહી અને છૂટછાટ આપવા માટે સૂચના આપવામાં આવી છે. ગરબાની સાથે મોડે સુધી માણી શકાશે ખાણીપીણીની પણ મજા. નવરાત્રીમાં નાના વેપારીઓને સરકારની આ મોટી ભેટ. નવરાત્રીને આડે હવે જૂજ દિવસો બાકી રહ્યા છે, તે પહેલા આ મહત્વનો અને મોટો નિર્ણય ખેલૈયાઓ અને નાના વેપારીઓ માટે આ સૌથી મોટા અને રાહતના સમાચાર. નિયમોના પાલન સાથે મોડે સુધી ગરબા રમી શકાશે.
નવરાત્રિનો પાવન અવસર આવનારા દિવસોમાં આવી રહ્યો છે. મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાવા માટે ગુજરાતના સૌ નાગરિકો તૈયાર થઈ ગયા છે. નવરાત્રિના આ પાવન અવસરે સૌ ખેલૈયાઓ દિલ મૂકીને મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાઈ શકે, ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોથી નવરાત્રિ મોડે સુધી રમી શકે, સાથે સાથે મોડી રાત સુધી નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને જે લોકો દરરોજ આ કામ કરીને એમનું પરિવાર ચલાવે છે તેમનો ધંધો રોજગાર ચાલી શકે તેની બી ચિંતા કરવામાં આવતી હોય છે. આ વર્ષે બી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વર્ગીય વેપારી, નાના વેપારીઓ, દુકાનોવાળા, રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે દસ દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક નવરાત્રી બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે. સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક, ડીજે, બેન્ડ આ બધું આપણા જ આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે. આપણા રાજ્યની અંદર મોડે સુધી ગરબા તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને સો ટકા વિશ્વાસ છે. સૌ લોકોને ફરી એકવાર જય અંબે અને આપ સૌ લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ હું હમણાંથી જ આપું છું. નવરાત્રિમાં દિલ મૂકીને આપ સૌ લોકો મા અંબેની ભક્તિ કરી શકો તેવી આપ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો આપણી સાથે વિશાલ મીર જોડાઈ ગયા છે કે જેઓ આયોજક છે શુભ મંડળીના. વિશાલભાઈ, સરકાર દ્વારા હવે છૂટછાટ આપવામાં આવી છે, મોડે સુધી ગરબા રમી શકાશે પણ લાઉડ સ્પીકર બંધ કરીને. આપની શું પ્રતિક્રિયા? આપ આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, એ સો ટકા સાચી વાત છે. હવે લાઉડ સ્પીકરનું તો અત્યાર સુધી તો આ જ નિયમ હતો. ગયા વર્ષે બી સેમ આ જ નિયમ હતો. બાર વાગ્યા પછી લાઉડ સ્પીકર એલાઉડ નથી કરતા સરકાર, અને એ એક રીતે જોવા જઈએ તો સારી વાત છે કે જેથી કરીને રેસિડેન્ટ એરિયાને બી કંઈ તકલીફ ના પડે અને બાર વાગ્યા પછી ઢોલ અને શરણાઈ ઉપર જે મંડળી ગરબાનો કોન્સેપ્ટ અત્યારે બહુ જ ક્રેઝમાં છે, એ વધારે એક્સક્લુઝિવ થાય છે.
જી, તો વિશાલભાઈ, સરકારના નિર્ણયના આપ સમર્થનમાં છો?
યસ, સો ટકા.
જી બિલકુલ. વિશાલભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. આપણી સાથે વિજય વાળા જોડાઈ ગયા છે, આયોજક, જેઓ સુરભી રાસોત્સવનું આયોજન કરી રહ્યા છે. વિજયભાઈ, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવી છે અને આ સાથે સુરક્ષાને લઈને પણ કહેવામાં આવ્યું છે, આપની પ્રતિક્રિયા અને સુરક્ષાને લઈને આપે કેવું આ વખતે આયોજન કર્યું છે?
જે આ હર્ષ સંઘવી સાહેબનો જે નિર્ણય છે એ ખરેખર આવકાર્ય છે, પણ એમની સાથે મારે કહેવું છે કે ખરેખર આમાં આયોજન લેટ નાઇટ ચાલશે તો ખરેખર સુરક્ષાને ધ્યાનમાં રાખી અને આયોજનને ઘણા બધા શું કહેવાય પ્રોબ્લેમ ઊભા થશે, કારણ કે આમાં આયોજકોની જવાબદારી વધશે અને તંત્રની પણ જવાબદારી વધશે. એટલે આમ જોવા જાવ તો ખરેખર સારા આયોજકોએ ડિસિપ્લિન રાખી અને બહુ લેટ નાઇટ ન ચલાવવું જોઈએ. અને મારું તો એવું માનવું છે કે બે સાઈડ વાત છે ભાઈ, કારણ કે પ્રશ્ન એવો આવશે કે તંત્રની પણ જવાબદારી વધશે અને આયોજકોની પણ જવાબદારી વધશે.
જી, એટલે વિજય વિજયભાઈ, આપના આપ જે કહી રહ્યા છો એ રીતે કેટલા વાગ્યા સુધી ગરબા ચાલવા જોઈએ અને તમે જે આયોજન કરી રહ્યા છો ત્યાં કેટલા વાગ્યા સુધીની સમય મર્યાદા ગરબાની રહેશે?
જી, અમારે તો બાર વાગ્યા સુધીની મર્યાદા હોય છે, પણ લેટમાં લેટ એકથી દોઢ ઇનફ હોવા જોઈએ, કારણ કે પછી જે બેન બેન દીકરીઓ ઘરે જાય છે અથવા આયોજકોની જે જવાબદારી વધે છે, કારણ કે લેટ નાઇટ પછી ન્યુસન્સ વધવાના પણ ચાન્સીસ છે.
જી, તો સુરક્ષાને લઈને આપે કેવી વ્યવસ્થા કરી છે આપના સુરભી રાસોત્સવ મંડળ દ્વારા?
જી, આપને હું કહું કે હું અમે સોળ વર્ષથી આયોજન કરીએ છીએ અને ખરેખર બેન દીકરી એકલી આવી શકે એવો આપની એબીપી ન્યૂઝે પણ અમને એવોર્ડ આપ્યો છે.
જી
અને સુરક્ષાની દ્રષ્ટિએ આપને કહેવા માંગુ કે જે પણ ચોકસાઈપૂર્વક પગલાં હોય અમે લેતા જ હોઈએ છીએ અને આમ લેતા રહીશું.
જી જી વિજયભાઈ, ABP Asmita સાથે જોડવા બદલ અને વાતચીત કરવા બદલ આભાર. તો આપણી સાથે સૈયર ક્લબના સુરેન્દ્રસિંહ વાળા જોડાઈ ગયા છે. ગરબાનું આયોજન હવે નવરાત્રીના આડે જૂજ દિવસો બાકી છે, આપના તરફથી કેવા પ્રકારની તૈયારી અને સરકારે જે કહ્યું છે કે મોડી રાત સુધી ગરબા રમી શકાશે પરંતુ સુરક્ષા વ્યવસ્થાની સાથે અને બાર વાગ્યા સુધી લાઉડસ્પીકર નહીં વગાડે, આપ આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
ખૂબ સારી વાત છે, કારણ કે સરકાર ગયા વખતે આવો જ નિર્ણય જાહેર કર્યો હતો અને ગુજરાતમાં ભાજપની સરકાર, માનનીય મુખ્યમંત્રીને હર્ષભાઈ સંઘવીને બિરદાવું છું કે આપણી જે સંસ્કૃતિ છે એના સાથે કાયમ સરકાર ઊભી હોય છે. ખરેખર તો લાઉડસ્પીકરનો સમય દસ વાગ્યા સુધીનો છે, અને એ ગાઈડલાઈન મુજબ દસ વાગે મુંબઈમાં ને ત્યાં સાઉન્ડ બંધ કરી દેવામાં આવે છે.
જી
પણ ખાસ આપણા માટે સરકારશ્રીને મળતા, ગુજરાત સરકારને મળતા બે કલાકનો સમય આપણે નવરાત્રિમાં ફાળવ્યો છે, એટલા માટે આપણે બાર વાગ્યા સુધી માઇકની પરમિશન મળે છે. અને સારી વાત એ છે કે ધંધા રોજગારોને ધ્યાનમાં લઈ, આપણી સંસ્કૃતિને ધ્યાનમાં લઈ, મા અંબાનો પર્વ છે, બધાને ગરબે ઘૂમવાનો તાલાવેલી હોય એને ધ્યાનમાં લઈ સરકાર છે એ લોકોની સરકાર છે એ પ્રૂફ કરીને આપણે બાર વાગે તો મોટા સ્પીકર બંધ જ કરી દેવા જોઈએ. પણ નાનું નાનું કાંઈ આયોજન ગરબી શેરી નાની નાની થતી હોય તો એ આનંદ કરી શકે લાઉડ સ્પીકર બંધ કરી, અને કોઈને નડે નહીં, કોઈને બાધારૂપ ન થાય એ રીતે આયોજન થાય તો એમાં કાંઈ મારી દ્રષ્ટિએ ખોટું નહીં.
બિલકુલ. અને સુરક્ષાને લઈને આપને ત્યાં કેવા પ્રકારની વ્યવસ્થા હોય છે?
સુરક્ષા માટે તો છેલ્લા ચોવીસ વર્ષથી આપણે અહીંયા કરીએ છીએ અને ચોવીસ વર્ષમાં કોઈ અઘટિત બનાવ બન્યો નથી અને લોકોનો વિશ્વાસ છે સહિયર પ્રત્યે એ વધતો જ જાય છે. કારણ કે બેનું દીકરીઓ એકલી અમારામાં આવતી હોય તો એના મા બાપને પણ ચિંતા હોય, એવી જ ચિંતા અમે કરતા હોય છીએ.
જી
સુરક્ષાને લઈને કોઈ પણ બાંધછોડ કરવામાં આવતી નથી.
જી સુરેન્દ્રસિંહ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો જે ગરબા આયોજકો છે તે પણ આ નિર્ણયને આવકારી રહ્યા છે અને ગરબા આયોજકોનું પણ કહેવું છે કે બાર વાગ્યા સુધી લાઉડ સ્પીકરથી ગરબા ગાવા યોગ્ય છે, ત્યારબાદ કોઈ અન્યને કનડગત ન થાય, હેરાનગતિ ન થાય તે માટે ઢોલ અને શરણાઈ અથવા તો શેરી ગરબા જેવું આયોજન કરવામાં આવે છે. ખાસ સરકારે આજે નિર્ણય લીધો છે, આ નિર્ણયના સમર્થનમાં સૌ કોઈ લોકો અત્યારે જોવા મળી રહ્યા છે. નવરાત્રીની આડે જૂજ દિવસો બાકી છે, મા આદ્યશક્તિની આરાધનાનો પર્વ, જેને લઈ અને ગુજરાતમાં અને ગુજરાત સહિત જ્યાં પણ ગુજરાતીઓ રહે છે ત્યાં અનેરો ઉત્સાહનો માહોલ હોય છે અને ત્યારે હાલ આયોજકો પણ આ સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે. ખાસ સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખીને પણ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ પણ એક્શન મોડમાં છે. આયોજકો પણ કહી રહ્યા છે કે સુરક્ષાને લઈ અને કોઈ પણ પ્રકારની બાંધછોડ અમારા દ્વારા નહીં કરવામાં આવે. આપણી સાથે વધુ વાતચીત કરવા માટે જયેન્દ્ર તન્ના જોડાઈ ગયા છે કે જેઓ વેપારી એસોસિએશનના પ્રમુખ છે. જયેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. સરકારે નિર્ણય કર્યો છે કે નાના વેપારીઓ પોતાના રોજગાર મોડે સુધી ચલાવી શકે અને ગરબામાંથી રમીને પરત ફરતી વખતે લોકો નાસ્તો કરી શકે એટલા માટે છૂટછાટ આપવામાં આવી છે. આ સરકારના નિર્ણયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને વેપારીઓને આનાથી કેટલો ફાયદો?
સરકાર છે ને સર, નિર્ણયનું પહેલા તો સ્વાગત છે, પણ જે જાહેરાત કરે છે એમને ખબર નથી કે સરકારે ચોવીસ કલાક વેપારી ધંધા ખાણીપીણીના ખુલ્લા રાખવાનો પણ એક ઠરાવ કરી દીધો છે.
જી
એ ઠરાવનો જ અમલવારી કરે તો પછી આવી નાની મોટી જાહેરાતો કરવાની અલગથી રહેતી નથી. અમારી અપેક્ષા એ જ છે કે સૌથી મોટી વેપાર, નાના વેપારીઓને જે સુરક્ષા જોઈએ છે એ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાંથી જોશે સરકાર.
બિલકુલ.
હા, સરકાર ગાંધીનગરથી જે જાહેરાત કરે એ વાત જુદી છે, પણ આ વાત છે નીચે નીચે તાલુકા લેવલે અને સ્ટ્રીટ લેવલે પોલીસ અધિકારીઓ અને ટ્રાફિક અધિકારીઓને આ વાત સમજાવવી જોઈએ કે આ આપણા તહેવાર છે અને એમાં માનવતાની રીતે કામ કરવું જોઈએ.
જયેન્દ્રભાઈ, જી બિલકુલ બિલકુલ.
પોસિબલ છે. જી
આપે કહ્યું કે નાના વેપારીઓને સુરક્ષા પૂરી પાડવી જોઈએ, એટલે કેવા પ્રકારની સુરક્ષા? એટલે કોઈ કનડગત થતી હોય એ એ રીતે કહેવા માંગો છો આપ?
હા, આમ તો બધી, પણ કનડગત થતી હોય એ પહેલા કે આમાં થાય છે શું કે જ્યારે જાહેરાત થઈ છે ત્યારે નાના વેપારીઓને કદાચ કોઈ એમાં બે ચાર બાર આડીઅવળી શરતો હોય તો એ ખબર ના હોય, એ તો ધંધો કરવામાં જ પડ્યા છે એમની વાતમાં.
જી
તો બ્લેન્કેટ છૂટ હોવી જોઈએ. પછી પછી એમાં કોઈ શરત હોય કે આ રોડ ઉપર જ થઈ શકે ને આટલા વાગ્યા સુધી ન થઈ શકે, આ પ્રકારના ધંધા થઈ શકે, એવી એવી પછી આડીઅવળી બીજી વાત ન હોય છે. સુરક્ષા અને છૂટ બ્લેન્કેટ જ હોવી જોઈએ. અને આ અમે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ કર્યો બે હજાર ઓગણીસના વાઇબ્રન્ટમાં, ત્યારે પણ મારી અધ્યક્ષતામાં થયું હતું.
જી
ત્યારે સરકારે અમારી વાત કરીને જાહેરાત કરી છે કે આખા ગુજરાતમાં આ પ્રકારના ધંધા માટે ચોવીસ કલાક ખુલ્લું રહેશે, પરંતુ અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યાએ કોઈ કોઈને કોઈ કારણસર પોલીસ અગિયાર વાગ્યામાં બંધ કરાવવા નીકળી જાય છે. તો આ આ વખતે જયારે કરે છે એ કાયદો તો છે જ, મોડી રાત સુધી ખુલ્લી રાખવાની જે વાત છે એ તો છેતરામણી, જેને પૂરી માહિતી નથી સરકારના વહીવટની એ વાત કરે છે.
જી
અમને ખબર જ છે કે ચોવીસ કલાક ખુલ્લી વાત છે, એટલે અમે સરકારને એ જ વિનંતી કે આ જાહેરાત કરી એ બદલ ખૂબ ખૂબ આભાર, પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ આ માટે નાના વેપારીઓને, રેકડીવાળાઓ કે આ ધંધો વધારે પડતો ચાલવાનો છે, રેકડીવાળાઓને, ઠેલાવાળાઓને ને એ બધાને માટેની વધારાની વ્યવસ્થા છે, અને એટલે એમને માટે ફેરિયાઓને એમને પૂરેપૂરું રક્ષણ મળે, પૂરી છૂટ આપે અને એમને કોઈ રીતે કનડગત ન થાય, આ ખાસ જોવાની છે.
જી બિલકુલ. જયેન્દ્રભાઈ, તો આપના એસોસિએશન તરફથી આજે નાના ઉદ્યોગ ધંધા રોજગાર સાથે જોડાયેલા વેપારી છે એને કોઈ માર્ગદર્શિકા આપવામાં આવી છે, એને લઈને કોઈ વિગત આપની પાસે?
ના, હજી મારી પાસે કોઈ વિગત નથી. હું એ વાંચું ત્યારે ખબર પડે. હું ગુજરાત ટ્રેડર ફેડરેશનનો પ્રમુખ છું કે જેમાં ગુજરાતના તમામ વેપારી સંગઠનો, નાના મોટા ફેરિયાઓ અને બીજા બધા વેપારીઓ સંકળાયેલા છે.
જી જી
એટલે અમારા સુધી હજી સરકારની આ જાહેરાતની કંઈ વિગત પહોંચી નથી. એકવાર જાહેરનામું વાંચીએ પછી આપણને ખબર પડે કે આમાં કેટલી જગ્યાએ છૂટછાટ છે કે કેટલી જગ્યાએ ક્યાંય એવા ટેકી જોગવાઈઓ રાખી હોય એની મુશ્કેલી સર્જાય ને એવી વાત થાય.
જી જી
એટલે એ વાંચીને પછી આગળની વાત કરીએ. પણ ચોક્કસપણે આપણે સ્વાગત કરીએ કે ભલે આ જે કર્યું છે અને માંગણી સાથે એ કરીએ એક બ્લેન્કેટ જ કે પોલીસ ખાતું ને ટ્રાફિક ખાતું નાના વેપારીઓને હેરાન ન કરે એટલા દિવસોમાં, એટલી વાત છે.
જી બિલકુલ. જયેન્દ્રભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર.
રાઈટ.